છાત્રાલય ના ગૃહપતિ તેઓને માર મારતા હોવાના આક્ષેપ સાથે રુદન સ્વર ના વિડીયો વાયરલ થયા હતા ત્યારે બાળકો સાથે સીધો સંવાદ કરવામાં આવ્યો હતો જેમાં ચોંકાવનારી વિગતો સામે આવી હતી છાત્રાલયના ગૃહપતિ બાળકોને મારતા હોવાની વાત પર બાળકો અડગ રહ્યા હતા તો ગૃહપતિ છાત્રાલયમાં નશો કરીને આવતા હોવાની પણ વાત સામે આવી આ સાથે બાળકોની અપાતા ભોજનમાં પણ ગુણવત્તા વિહીન હોવાનો ઘટસ્ફોટ પણ બાળકો દ્વારા કરવામાં આવ્યો સમગ્ર મામલાની હકીકત કંઈક એવી છે કે બે દિવસ પહેલા છાત્રાલયના કેટલાક બાળકોએ તેજગઢ ગામના સ્થાનિક દુકાનદારોને તેઓને ગૃહપતિ દ્વારા કનડગત કરતા હોવાની આપવિધિ જણાવવામાં આવી હતી

બેગમાં લઈને યુનિફોર્મ સાથે રડતા રડતા આવ્યા હતા અને એમને પૂછ્યું અમે તમે શું થયું તો કે અમને ગૃહપતિ જોડે આવી ઘટના બની છે કે દારૂ પીને અમને મારે છે પેટમાં લાતો મૂકે છે તો અમે આ રીતે રહી શકીએ રાતે મારી નાખવાની બી ધમકી છે તમે કઈ રીતે રહી શકીએ અમે ઘરે જવા માંગ્યા તો અમે એમને સમજાયો કે આટલી રાતે આટલે મતલબ સાંજે સાડા પાંચ આજે વરસાદ પડતો હતો પછી અમે કીધું કોઈ સાધન નહીં મળે એમને પૂછ્યા ગામના નામ પૂછ્યા હતા ખોશ તનપુર કીધું કનલવા કીધું એટલે દૂર દૂર દૂરના ગામડા હતા પછી એમને અમે ત્યાં સહારો આપ્યો સપોર્ટ કર્યો શું બાળકોનું કેવું છે કે સાંજ પડે ને કાયમ ન શોખ એને ખાવાનું ઠીક ઠાક નથી મળતું અને મારે છે વગર કારણે અને ઘરે ફોન કરીએ તો ફોન કરી લેવા દે અને પછી કેમ ફોન કરેલો લો શું કામ હતું એમ કાને બી મારે છે એવું બી બાળકો કહેતા હતા શું બાળકોની માંગ એવી હતી તે દિવસે કે અમને ગ્રુપ પતિ બીજો જોઈએ એવું કહેતા હતા

એટલે અમારી એક જ માંગ છે કે ગુરુપતિ બીજો જોઈએ અને અત્યારે કાગળ પર સહી કરાવવાની વાત હતી શું હતી અને તમે લોકો નીકળી ગયા વરસાદ પડતો હતો તમે ગામના લોકો જોડે રજૂઆત કરી શું હકીકત તેની હતો બની કાગર એક કોરું હતું એમાં નોમ છોકરાઓનું ને એવું બધું લખવાનું હતું નોમ છોકરાઓનું એવી વિગતો કઈ નહીં હતી ખાલી એમનો સિક્કો કર્યો ને એ સહી કરી એ લું કરીને હમણાં આપ્યું કે સહી કરાયેલા હોય તે એ આચાર્ય સાહેબ ની જોડે લઈને જાતે આચાર્ય સાહેબ કે આવા કોરા કાગળ મેં મેં સહી નહીં અને મેં છોકરાઓના નોમમાં બધું જોઈએ તો હું સહી કરીશ એવું કીધું તો અમે આપી જાતે પછી સાંજે હમણું બધો ને વરસાદ મેં બારોભા રાખ્યા અને સહી નહી કરાયેલા કહીને અવાર નવાર ગારો બોલે હમુને